Indian Society of Heating, Refrigerating and Air Conditioning એન્જિનિયર્સના અમદાવાદ ચેપ્ટરે "Building Bridges Across the Value Chain" theme પર આધારિત વિશિષ્ટ ઉદ્યોગ ફોરમ ફાર્મા કનેક્ટ 2025નું સફળ આયોજન કર્યું. અમદાવાદમાં ફાર્માસ્યુટિકલ અને healthcare end users, clean room, HVAC professionals તેમજ કન્સલ્ટન્ટ્સ અને પ્રોજેક્ટ લીડર્સ એકત્ર થયા હતા, જ્યાં ટકાઉ અને નિયમન અનુરૂપ મેન્યુફેક્ચરિંગ એન્વાયરમેન્ટ માટેના આગામી પેઢીના સોલ્યુશન્સ પર ચર્ચા થઈ. મુખ્ય અતિથિ તરીકે ઇન્ડિયન ડ્રગ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન ગુજરાતના ચેરમેન સચિત ચતુર્વેદીએ જ્ઞાનના આદાન પ્રદાનના મૂલ્યને રેખાંકિત કરતા જણાવ્યું કે ક્લીન રૂમ ટેકનોલોજી, નિયમનાત્મક તૈયારી અને ટકાઉ પ્રથાઓનો સમન્વય ઉદ્યોગના ભવિષ્યને ઘડવામાં નિર્ણાયક સાબિત થશે. કોન્ફરન્સમાં નિષ્ણાતો દ્વારા મહત્વના વિષયો પર ટેકનિકલ સત્રો યોજાયા. ફાર્મા ફેસિલિટીઝમાં ઇન્સ્પેક્શન રીડીનેસ, ક્લીન રૂમમાં એર ચેન્જ અને ફિલ્ટ્રેશન, ફાર્મા ઇન્ડસ્ટ્રી અને સ્માર્ટ બિલ્ડિંગ્સમાં એઆઈનો ઉપયોગ, લાઈફ સાયન્સીસ માટે એર ફિલ્ટ્રેશન સ્ટાન્ડર્ડ્સના તાજા ટ્રેન્ડ્સ. તેમજ ISHRAE અમદાવાદ ચેપ્ટરના પ્રેસિડન્ટ સ્નેહ શાહે જણાવ્યું, ભારતીય ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને સ્પર્ધાત્મક રાખવા માટે વૈશ્વિક ધોરણો અને નવીનતમ ટેકનોલોજી અપનાવવી જરૂરી છે. ફાર્મા કનેક્ટ 2025 એ HVAC અને સંબંધિત ક્ષેત્રની અદ્યતન ટેકનોલોજી પ્રદર્શિત કરી, જે ઉદ્યોગની ઉર્જા જરૂરિયાતને અનુરૂપ છે તેમજ અમૂલ્ય અનુભવના આદાન પ્રદાનને પ્રોત્સાહિત કરે છે. અમિત સંઘવી, સંજય અધ્વર્યુ, કમલેશ મહેતા, જિગ્નેશ પરીખ અને સમકિત શાહના મહત્વપૂર્ણ યોગદાનોએ સ્ટેકહોલ્ડર્સ વચ્ચેના સંવાદને વધુ મજબૂત બનાવ્યો અને ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં નવીનતાના સમૂહ દ્રષ્ટિકોણને પ્રોત્સાહન આપ્યું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ સ્નેહ શાહ છે અને હું ISHRAE અમદાવાદ ચેપ્ટરમાં પ્રેસિડેન્ટ છું અને આજે ફાર્મા કનેક્ટમાં આપ સૌનું સ્વાગત છે. આજે જે ફાર્મા કનેક્ટનો પ્રોગ્રામ છે એ ISHRAE ઓર્ગેનાઇઝ છે. ISHRAE organise total 18 locations પર આ પ્રોગ્રામ છે, જેમાં અમદાવાદ ગુજરાતમાં ફાર્મા હબ છે, એના કારણે અમદાવાદની અંદર આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. મેઇન ઉદ્દેશ એ છે કે જે HVAC industry અને જે ફાર્મા ઇન્ડસ્ટ્રી છે એના લોકો એક પ્લેટફોર્મ પર આવે, એકબીજાના પ્રોબ્લેમ્સ, એકબીજાને શું સપોર્ટની જરૂર છે એ ડિસ્કસ કરે, નવા શું અત્યારે ટોપિક ચાલી રહ્યા છે એના ઉપર ડિસ્કશન થાય અને નોલેજ શેરિંગ થાય. આજે લગભગ 350 લોકોએ રજિસ્ટ્રેશન કરાયું છે. મુખ્ય અતિથિમાં ઇડમાના ચેરમેન મિસ્ટર સંચિત ચતુર્વેદી છે. ડૉક્ટર કોશિયા, HG કોશિયા, જે કમિશનર રહી ચૂક્યા છે, એ આવવાના હતા પણ અમુક કારણસર એ નથી આવી શક્યા.
અમારા બીજા સ્પીકર્સ છે એમાં મિસ્ટર નરેશ ગૌર, મિસ્ટર શ્રેયાંશ વાસા, મિસ્ટર ગૌતમ બાલિગા અને મિસ્ટર અક્ષય કાર અમારા મેઇન સ્પીકર્સ રહેશે આજે.
ઇશરેમાં પ્રેસિડેન્ટ ઇલેક્ટની પોઝિશન પર છું અને કન્વેનર ફાર્મા કનેક્ટમાં છું. આજનો પ્રોગ્રામ છે ફાર્મા અવેરનેસ માટે છે. આપણે ગુજરાત અને મેઇનલી અમદાવાદ, તો અમદાવાદની સરાઉન્ડિંગ ઘણી ફાર્મા જ કંપની છે. તો આપણે એકચ્યુઅલી જોવા જઈએ તો ગુજરાતના હબ છે ફાર્મા. તો ફાર્મા કંપનીઝમાં ઘણા પ્રકારની મુશ્કેલીઓ પડતી હોય છે. જોવા જઈએ તો એમાં નોર્મ્સ, FDA norms છે, એનર્જી કન્ઝર્વેશન ગાઈડલાઇન, કમ્પ્લાયન્સીસ, તો એની પર થોડું અવેરનેસની જરૂર છે. તો આજનો સેમિનાર આપણો એની પર જ છે કે આપણે એ બધા ટોપિકને કવર કરીએ અને એમાં જે ફાર્મા ઇન્ડસ્ટ્રીવાળા છે, કોન્ટ્રાક્ટર છે, કન્સલ્ટન્ટ છે, એમને આ નોલેજનું અવેરનેસ કરીએ, તો જેથી ફાર્મા કંપનીઝના જે બી પ્રોબ્લેમ્સ હોય એને આપણે ઓછામાં ઓછા કરી શકીએ છીએ.